નમસ્કાર. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગમાંથી કેટલીક ખૂબ જ ઊંડી વાતો પર ચર્ચા કરવાના છીએ.
નમસ્કાર.
આ ચર્ચાનો આધાર છે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત એમની સામગ્રી.
હા, એમાં ઘણા મહત્વના પ્રશ્નો લેવાયા છે.
બરાબર. જેમ કે ધર્મસંકટ હોય, જીવનમાં મુશ્કેલીઓ આવે, આપણું સાચું સ્વરૂપ શું છે, માયા શું છે,
ભગવાન પ્રાપ્તિનો માર્ગ કયો, આપણી નબળાઈઓ, આ બધું જ.
હા, આ બધા પર મહારાજજીના વિચારો છે. તો આપણો હેતુ એ છે કે આમાંથી જે મુખ્ય જ્ઞાન છે, માર્ગદર્શન છે, એને આપણે સરળ રીતે સમજીએ.
ચોક્કસ.
ચાલો શરૂ કરીએ. તો પહેલો જ સવાલ જે ઘણાને મૂંઝવે, ધર્મ સંકટ. જ્યારે સમજ ન પડે કે શું કરવું, શું ન કરવું, ત્યારે મહારાજજી શું સલાહ આપે છે?
જુઓ, અહીં મહારાજજીનો સિદ્ધાંત બહુ સ્પષ્ટ છે. કદાચ થોડો અઘરો લાગે આજકાલ.
એમ શું કહે છે?
એ કહે છે કે તાત્કાલિક મોટો ફાયદો દેખાતો હોય, પણ જો એમાં અધર્મ હોય તો એ છોડી દેવું.
અચ્છા. આ સીધું શાસ્ત્રોનું પ્રમાણ છે. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે. શું કરવું, શું નહીં, એ શાસ્ત્ર નક્કી કરે.
બરોબર. એટલે લાંબા ગાળાનો ધાર્મિક ફાયદો જોવાનો. પણ ધર્મના રસ્તે ચાલીએ તો એ મુશ્કેલીઓ તો આવે ને?
હા, આવે જ.
ત્યારે મન ગભરાઈ જાય, ભગવાન યાદ ના આવે. એવું કેમ થાય? એનો ઉપાય શું બતાવ્યો છે?
બરાબર પૂછ્યું. મહારાજજી કહે છે કે આનું કારણ એ છે કે આપણે પહેલેથી તૈયારી નથી કરી હોતી.
તૈયારી એટલે?
એટલે કે ભજન, સત્સંગ, અભ્યાસ, એનાથી મનને મજબૂત નથી બનાવ્યું હોતું. એટલે અચાનક મુશ્કેલી આવે ને તો મન ડગી જાય.
ઓકે.
ઉપાય તરીકે બે વાત કહે છે. એક, પોતાના આત્માનું ચિંતન કરો, હું અવિનાશી છું. અને બીજું, પરમાત્માનું સ્મરણ. લોકોનો સહારો શોધવા કરતા સીધો ભગવાનનો આશરો લો, એનાથી વધારે હિંમત મળે છે. જે પહેલાથી જોડાયેલા છે એમને તો ભગવાન કાં તો શક્તિ આપે છે સહન કરવાની, કાં ઉગારી લે છે. આત્મચિંતન અને ઈશ્વર સ્મરણ. પણ આ જીવ એટલે આપણે, આપણું મૂળ સ્વરૂપ શું છે? શું આપણે ખરેખર ભગવાન સુધી પહોંચી શકીએ?
હા, આ બહુ જ આશા જગાવનારો મુદ્દો છે. મહારાજજી શાસ્ત્રોના આધારે જ કહે છે, જીવ શિવ, શિવ જીવ.
એટલે જીવ જ શિવ છે.
હા, મૂળમાં. અને બીજું, ઈશ્વર અંશ જીવ અવિનાશી. આપણે પરમાત્માના જ અંશ છીએ, અવિનાશી છીએ, પૂર્ણ છીએ.
તો પછી ભગવાનથી દૂર કેમ? આટલા દુખી કેમ?
સારો સવાલ છે. મહારાજજી કહે છે કે આપણને ભોગ, પદ, પ્રતિષ્ઠા આ બધું મેળવવાની એટલી બધી ઈચ્છા છે ને, કે ભગવાનને મળવાની સાચી લગન, સાચી ચાહ જ પેદા નથી થતી.
હા,
જો હૃદયમાં સાચો પ્રેમ જાગે ને, નિસ્વાર્થ પ્રેમ, તો ભગવાન અવશ્ય મળે. એમને ક્યાં દૂર જવું છે? એ તો રાહ જ જુએ છે. પ્રેમ તે પ્રગટ હોય મેં જાના, પ્રેમથી જ પ્રગટ થાય.
અચ્છા, જો આપણે ભગવાનનો જ અંશ છીએ તો આ જે બધું દેખાય છે દુનિયા, આ માયા, એ શું છે? ભગવાને આ બધું કેમ બનાવ્યું?
આ માયા શબ્દ જ મતલબ બહુ ગહન છે. મહારાજજી એને સરળ રીતે સમજાવે છે.
કેવી રીતે? માયા એટલે જે ખરેખર છે, એટલે કે પરમાત્મા, એ દેખાતા નથી, અને જે નથી, મતલબ કે ક્ષણભંગુર છે, આ શરીર, જગત, સંબંધો, એ સાચું લાગે છે.
ઉલટું દેખાય છે.
બરાબર. અને ભગવાને કોઈ બીજાને નથી બનાવ્યા. એ તો એકો અહમ બહુ શ્યામ, હું એક છું, અનેક રૂપે પ્રગટ થાવ, એ સંકલ્પથી પોતે જ આ બધા રૂપમાં આવ્યા છે.
તો પછી આપણે ફસાયા કેમ?
આપણે ફસાયા કારણ કે આપણે આપણું સાચું સ્વરૂપ ભૂલી ગયા. આ શરીરને હું માની લીધું. અને પછી ઇન્દ્રિયોના સુખમાં, ભોગોમાં રચ્યા પચ્યા રહ્યા. એટલે ભગવાનનો વાંક નથી, આપણે અજ્ઞાનને લીધે ફસાયા છીએ.
તો દુઃખનું મૂળ કારણ આ અજ્ઞાન, આ મોહ જ થયો.
બરાબર.
બિલકુલ. મહારાજજી તો તુલસીદાસજીનું વાક્ય કહે છે, મોહો સકલ વ્યાધીન કરમૂલા. બધા દુઃખોનું મૂળ જ મોહ છે.
તો આમાંથી નીકળાય કેવી રીતે? રસ્તો શું?
રસ્તો છે ગુરુકૃપા. સંતોના વચનો ધ્યાનથી સાંભળવા, શ્રદ્ધા રાખવી અને ભગવાનના નામનો જપ કરવો.
નામ જપ.
હા, નામ જપથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને આનંદનો અનુભવ થવા માંડે છે. એટલે સાચા ગુરુનું માર્ગદર્શન બહુ જરૂરી છે આ રસ્તા પર.
સમજાયું. આ તો થઈ અંદરની વાત. પણ બહારની દુનિયામાં ઘણા લોકો એવા હોય જે આપણને ન ગમે.
હા, હોય જ.
જેમની સાથે આપણો મેળ ન ખાય. તો એમની સાથે કેવો વ્યવહાર રાખવો? નફરત કરવી?
ના ના, બિલકુલ નહીં. મહારાજજી આ બાબતે એકદમ સ્પષ્ટ છે. કોઈના માટે ઘૃણા કે નફરત નહીં.
કેમ?
કારણ કે સિયા ram મેં સબ જગ જાની. આખું જગત, દરેક જીવ ભગવાનનું જ રૂપ છે. તો કોઈને નફરત કરો એ તો ભગવાનને નફરત કરવા બરાબર થયું ને?
વાત તો સાચી છે.
ભલે મનમાં એ વ્યક્તિ માટે લગાવ ન હોય, પણ બહારનો વ્યવહાર હંમેશા નમ્ર, મીઠો રાખવો. અને દમ ન કહેવાય.
તો શું કહેવાય?
આ શાસ્ત્રની આજ્ઞા છે, સાધુતા છે. સામેવાળો કડવું બોલે તો પણ આપણે મીઠું બોલીને વ્યવહાર સાચવી લેવો.
અચ્છા, હવે એક બીજો અટપટો સવાલ. કર્મ અને ભાગ્ય. શું બધું પહેલેથી નક્કી જ છે, જે પ્રારબ્ધ કહેવાય, કે પછી આપણે કંઈક બદલી શકીએ?
આ પણ મહત્વનો મુદ્દો છે. મહારાજજી સમજાવે છે કે સુખ દુઃખ, સફળતા નિષ્ફળતા જે મળે છે એ મોટે ભાગે પૂર્વકર્મોનું ફળ એટલે કે પ્રારબ્ધ છે.
એટલે તો ભોગવવું જ પડે. હા, સામાન્ય રીતે ભોગવવું પડે. પણ અહીં એક પણ છે. આ મનુષ્ય જન્મ મળ્યો છે સારા કર્મો કરવા, ભજન કરવા, પરોપકાર કરવા.
હા.
અને મહારાજજી કહે છે કે ભગવાનના નામ જપ અને ભક્તિમાં એટલી તાકાત છે કે પ્રારબ્ધને પણ બદલી શકે છે.
ખરેખર?
હા, એટલે વર્તમાનના સારા કર્મો અને ભજનથી ભાગ્યને પણ સુધારી શકાય છે. હાથ પર હાથ ધરીને બેસી નથી રહેવાનું.
બહુ મોટી વાત કહી આ તો. છેલ્લે એક વ્યવહારુ પ્રશ્ન. ઘણા લોકો ખોટી આદતોમાં ફસાઈ જાય છે. નશો હોય, ખરાબ સંગત હોય.
હા, દુઃખદ છે, પણ બને છે. મન કાબૂમાં ન રહે. આમાંથી કેમ નીકળવું?
આના માટે મહારાજજી બે વાત પર ભાર મૂકે છે. પહેલી અને સૌથી જરૂરી એ વ્યક્તિની પોતાની દ્રઢ ઈચ્છા.
અંદરથી થવું જોઈએ એમ. બરાબર. જ્યાં સુધી અંદરથી અવાજ નહીં આવે કે મારે સુધરવું છે, ત્યાં સુધી બહારથી કોઈ ચમત્કાર નહીં થાય.
અને બીજું?
બીજું, ભગવાનના નામનો સહારો, નામ જપ. એનાથી અંદરથી શક્તિ મળે છે, જે નિયમ પાળવામાં, ખોટું છોડવામાં મદદ કરે છે. અને જો એકાંત મળે ને, તો એનો ઉપયોગ ભજન માટે કરવો. એનાથી ડરવું નહીં. એકાંત તો ભજન માટે ઉત્તમ છે.
ખૂબ સરસ. તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો એમ કહી શકાય કે ધર્મનું પાલન, પોતાના સાચા સ્વરૂપને ઓળખવું, ભગવાન માટે પ્રેમ અને નામ જપ.
હા, આ બધું જીવનના પડકારો સામે લડવા અને સાચો આનંદ મેળવવા માટે મહારાજજીએ બતાવેલું એકદમ પ્રેક્ટિકલ માર્ગદર્શન છે.
બરાબર.
અને એક વાત જે મને લાગે છે કે બધાએ યાદ રાખવા જેવી છે, મહારાજજી વારંવાર કહે છે કે પોતાને અંદર રહેલા પરમાત્માને ઓળખો.
હું કોણ છું એ સવાલ?
હા, કદાચ જીવનની સૌથી મોટી શોધ એ જ છે. એનો જવાબ બહાર નહીં, પોતાની ભીતર જ મળશે.
ખૂબ સરસ. આ અત્યંત ઊંડાણપૂર્વકની ચર્ચા શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પર આધારિત હતી, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે.
જેમને વધુ જાણવાની ઈચ્છા હોય તેઓ મૂળ સ્ત્રોત જોઈ શકે છે.
ચોક્કસ. અને જો આપ સૌને આ ચર્ચા ઉપયોગી લાગી હોય, ગમી હોય, તો જરૂર લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો.
અને હા, gujaratitv.comને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપના જે પણ વિચારો હોય, પ્રતિભાવ હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. રાધે રાધે.
રાધે રાધે.